પોલીસ પર કોઈને કોઈ કારણે આક્ષેપો થાય છે ત્યારે પોલીસના અધિકારી પર ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપવાનો આક્ષેપ કરાયો છે સુરતના અલથાણ પોલીસ મથકમાં ફરજ બજાવી ચૂકેલા અને હાલમાં કંટ્રોલ રૂમમાં માં ફરજ બજાવતા ઇન્સ્પેક્ટર બાબુભાઈ ભીંજીભાઈ કરપડા પર આક્ષેપો કર્યા છે

એક જમીનના પ્લોટને લઈ કંટ્રોલ પીઆઈ બાબુભાઈ કરપડા પર ફરિયાદીને ખોટા ફેસમાં ફસાવી દેવાનો આરોપ લાગ્યો છે વધુમાં ફરિયાદી શું કહી રહ્યો છે તે પણ સાંભળો જય હિન્દ જય ભારત મીડિયા મિત્રો હું ફ્રન્ટલાઇન ન્યૂસનલ ડિરેક્ટર અને ખરણીખોર અર્જુન રબારી ખરણીખોર એટલે કે અલતાણ પોલિટેશનની અંદર ફરજ બદલવા પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા જેની હાલમાં પોતાનો આલિશાન બંગલો બનાવવા માટે જે અલથાણ પોલીસ સ્ટેશનમાં જે સામાન આવતો હતો બારોબાર પોતાનો બંગલો બનાવવા માટે પહોંચાડતા હતા એ બદલ આ બાબુભાઈ ભીમજીભાઈ કરપડાની કંટ્રોલ રૂમમાં બદલી કરવામાં આવી આ બાબુભાઈ ભીમજીભાઈ કરપડાએ મારું નામ ખરણીખોર રાખ્યું છે ચોકબજારની ભરી માતા વિસ્તારમાં આવેલ જગ્યા જ્યાં પીઆઈના સિત્તેરથી સાઠથી સિત્તેર પ્લોટ છે એ જગ્યાની અંદર મેં એક પ્લોટ રાખ્યો આ પ્લોટ રાખ્યો એટલે આ પીઆઈનો મારા પર ફોન આવ્યો અને ફોનમાં મને કીધું કે આ જગ્યા મારી છે આ જગ્યાવાળો મારો માણસ છે આ જગ્યામાં મારો ભાગ છે તો આ જગ્યા પરથી ચાલ્યો જા એ ફોન રેકોર્ડિંગ સહિત મેં કમિશ્નર સાહેબમાં અરજી કરી કે અલથાણમાં બેઠા બેઠા શોક બજાર વિસ્તારની જગ્યાનો વહીવટ આ પીઆઈ કરે છે એ અરજી બાબતે હું કમિશનર કચેરીમાં નિવેદન આપવા ગયો નિવેદન આપીને બહાર આવ્યો ત્યારે પણ મને કમિશનર કચેરીની નીચે બહાર ધમકી મારવામાં આવી કે આ તારી અરજીથી કશું થવાનું નથી આવી મારા ઉપર એક નહીં પણ એક હજાર અરજીઓ છે પણ કંઈ મને ફરક પડ્યો નથી પછી ત્યાંથી કમિશનર કચેરીથી હું ચાલ્યો ગયો અને આ મારી અરજીના એકથી દોઢ મહિના પછી મારા ઉપર આઈપીસીની પાંચસો અગિયાર કલમોમાંથી જેને સારી કલમો લાગે એ સારામાં સારી કલમો મારા ઉપર નાખી અને ગુનો દાખલ કરવામાં આવ્યો આટલેથી અટક્યા વગર જે એના પોતાના લાગતા વળગતા અધિકારીઓ અને લાગતા વળગતા પોલીસ ડેશનમાં જઈ જે માણસને ક્યારેય જોયો ના હોય જે માણસને જોયો ઓળખતા ન હોય અત્યાર સુધી મળ્યા ન હોય એ માણસને કન્વિન્સ કરી એ પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા અને પોતાનો વચેટીયો વહીવટદાર અને બિટકોઇન કૌભાંડી કેરીટવાળા મળી અને ઉચ્ચ અધિકારીઓ સાથે મીઠી મીઠી વાતો કરી પોતેની સારી વાતોમાં ના આવે તો લાખો રૂપિયાનો વહીવટ કરી કોઈ પણ નોટિસ વગર કોઈ પણ પુરાવા વગર કોઈ પણ આપણે માણસને જોયો ના હોય છતાં પણ આ પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા વચેટિયો વચેટીઓ બિટકોઇન કૌભાંડી કિરીટવાળા એક પછી એક એફઆઈઆર દાખલ કરાવે છે આ પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા અને બિટકોન કૌભાંડી કિરીટવાળા મળી અને લોકોની કરોડોની જમીનો સીટ્ઠી સાટાઘાત બનાવી અને પછાવી પાડેલ છે જિલ્લો સુરેન્દ્રનગર તાળકો મોળી અને પોતાના હડલા ગામની અંદર પોતે કાયદાકીય બેકઅપ આપી અને એક રબારી સમાજના વ્યક્તિનું પણ હત્યા કરાવેલી હું હાલના સમયમાં ન્યાય લેવા બાબતે મારા ઘરથી બહાર હોવાથી મારી કોઈ પણ જગ્યાએ હત્યા કરવામાં આવે કે મારા ઉપર કોઈપણ પ્રકારનો હુમલો કરવામાં આવે તો બે વ્યક્તિ જવાબદાર હશે એ આ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા હાલમાં ફરજ બજાવશે કંટ્રોલ રૂમ અને એનો જે વસેટીઓ વહીવટદાર બિટકોન કૌભાંડી કિરીટવાળા આ બે વ્યક્તિ મારી હત્યા કે મારી ઉપરના હુમલો અથવા તો મારા ઘરમાં કોઈ પણ વ્યક્તિ આ પીઆઈના બીકથી ડરાવાથી અવળું પગલું ભરે તોનો જવાબદાર આ બે વ્યક્તિઓ હશે મને ન્યાયપાલિકા ઉપર પૂરેપૂરો ભરોસો છે કે આ ભ્રષ્ટ અને કરપ્ટ અધિકારીથી મને ચોક્કસપણે આજે નહીં તો કાલે પણ મને ચોક્કસ મારી ન્યાયપાલિકા ન્યાય આપશે એ મને વિશ્વાસ અને ભરોસો છે મીડિયાના મિત્રોને કહેવાનું કે પ્લીઝ સપોર્ટ કરો આ પીઆઈ મને ખોટા ખોટા ગુનાઓમાં જે વ્યક્તિને ઓળખતો નથી જોયો નથી ક્યારેય મળ્યા નથી કોઈ વાતચીત થઈ નથી એવા ગુનાઓમાં ફસાવી અને કોઈ મોટા જ ગુનાથી ઇતિહાસ બનાવી અને કોઈ મોટા ગુનાવા મોટા ગુનામાં ફસાઈ દો એની ફિરાકમાં આ પીઆઈ છે પ્લીઝ મીડિયા મિત્રો પ્લીઝ મને સપોર્ટ કરો એના બાપા જે પહેલાં હતા ને સાહેબ હયાતમાં હતા ને જમાઈને જમાઈને બાપાએ જમાઈને આપ્યું એના જમાઈને પછી જમા સાહેબ આપણે ઓલા ભાઈ લીધું બરાબર તો જે તે સમયે તો સાહેબ હતા કરીને પાપા અમે જે તે સમય બાપાને અમે જગ્યા હતી ને એટલે મને ખબર નથી સાહેબ હું હું સાહેબ તમે મને કહો તો ખ્યાલ આવે ને એમ બરોબર હં એટલે હું પાછો આપણે ઓળખીએ છીએ એકબીજાને તમારો પરિચય મને છે આમ કબજા ક્યાં સાહેબ આમાં કબજો ક્યાં કરવાનો વાળા હંબર કેમ તમને કેમ ફોન કરો ડાયરેક્ટ કાંઈ ચોક બજાર તો અત્યારે તમે થોડો નહીં તો તમને કેમ છે ફોન કરે મારો માણસ મારો હં આ જગ્યામાં